સુરતમાં રથયાત્રા અગાઉ કતાર ગામ માંથી બાળકનું અપહરણ કરવામાં આવ્યું હતું રસ્તા પર ની ફૂટપાથ પર રહેતા બાળકને ભંગાર વીણવાનું કામ કરનારે ઉપાડી લીધું હતું આ બાળકને અપહરણ કરી લેવાયું હોવાની ફરિયાદ નોંધાઈ હતી જેના આધારે પોલીસે તપાસ હાથ ધરી હતી જેમાં બાળકને મુક્ત કરવામાં આવ્યું હતું કતારગામમાં પાંચ વર્ષના બાળકનું અપહરણ થયું હતું ભંગાર વીણતા શખ્સે અપહરણ કર્યું હતું ફૂટપાથ પર રહેતું બાળક ગમી જતા રફીએ અપહરણ કર્યું હતું અમદાવાદ રેલવે પોલીસ સ્ટેશને અપહરણ દબોચી લીધો હતો પોલીસે બાળકને મુક્ત કરાવ્યું હતું બત્રીસ વર્ષીય દીપક બાબુરાવ ઇંગ્લેની પોલીસે ધરપકડ કરી બાળકને મુક્ત કરાવવામાં આવ્યું છે કતારગામમાં ફૂટપાથ પરથી ગુમ થયેલા પાંચ વર્ષના બાળકને કતારગામ પોલીસે અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન પરથી આરોપીને પકડી પાડી બાળકને તેના ચુંગલમાંથી છોડાવ્યો છે આરોપી ભંગાર વીણવાનું કામ કરે છે બાળકને લેવા માટે સુરત પોલીસ અમદાવાદથી લઈ આવી હતી તારીખ સાત સાત બે હજાર ચોવીસ ના રોજ એટલે કે રથયાત્રાના દિવસે કતારગામ પોલીસ સ્ટેશનમાં ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો સાડત્રીસ બે મુજબ એટલે કે કિડનેપિંગની એક ફરિયાદ દાખલ કરવામાં આવેલી હતી જેમાં જેનું કિડનેપિંગ થયું હતું એ બાળક પાંચ વર્ષનો હતો એટલે ગુનાની ગંભીરતા જોઈને કતારગામ પોલીસ તાત્કાલિક હરકતમાં આવી ગયેલી હતી અને કતારગામની ડિસ્ટર્બની ટીમ અમદાવાદ રેલવે તેમજ અમદાવાદના ઝોન ટોન ટુ એ ત્રણેયની ટીમોને મળીને આ ગુનો ડિટેક્ટ કરેલ છે અને જેનું કિડનેપિંગ થયેલું છે બાળક તથા કિડનેપિંગ કરનાર જે વ્યક્તિ છે તેનું પોઝિશન મેળવવામાં આવેલું છે અને એને અત્યારે હાલની કાર્યવાહી ચાલુ છે આગળની જે ફરિયાદી છે એમણે જણાવેલું હતું કે એમનો જે બાળક પાંચ વર્ષનો છે એ ફૂટપાથ ઉપર એક ભંગારવાળા વ્યક્તિ સાથે એ એની સારી દોસ્તી હતી અને જ્યારે આ ફરિયાદ આવી ત્યારે પોલીસે પણ સીસીટીવીની મદદથી જોતા એ બાળક છે એ આ ભંગારવાળા વ્યક્તિ સાથે મોબાઈલની ગેમ એ રીતે રમતો હતો એટલે એની સાથે એની દોસ્તી થયેલી હતી અને આ ભંગારવાળો વ્યક્તિ જેનું કિડનેપિંગ કરીને લઈ ગયેલો હતો પરંતુ નામની એ બધી વિગત નહોતી પરંતુ પોલીસે ટેકનિકલ રિસોર્સિસની મદદથી અમદાવાદની અંદરથી લોકેશન અને અમદાવાદ રેલવે તેમજ અમદાવાદ ઝોન ટુની ટીમ દ્વારા એ વ્યક્તિને શોધી કાઢેલ અને વ્યક્તિ પાસેથી બાળક પણ મળી આવેલ અને એ બંનેનું પોઝિશન લઈ અને કતારગામ પોલીસ આગળ ને કાર્યવાહી હાથ ધરેલી છે મેન આમાં જે ટેકનિકલ રિસોર્સિસ નો ઉપયોગ કરીને આ ગુનો રિટેક કરવામાં આવ્યો જે વ્યક્તિએ કિડનેપિંગ કર્યું છે પ્રાથમિક પૂછપરછમાં એવું ધ્યાન આવેલું છે કે વ્યક્તિના ડિવોર્સ થઈ ગયેલા છે એને કોઈ બાળક હતું નહીં અને આ બાળક જોડે છેલ્લા આઠ દસ દિવસથી એની મતલબ મિત્રતા જેવું થઈ ગયું હતું અને બાળક એને ગમતું હતું એટલે બાળકને લઈને ભાગ્યો છે એની પ્રાથમિક પૂછપરછમાં જણાય આવે છે ના એ ટાઈપનું અત્યારે હાલમાં ધ્યાનમાં આવેલ નથી કારણ કે જે પ્રાથમિક પૂછપરછમાં એ વસ્તુ ધ્યાને આવેલી છે કે બંને છોકરો અને એ ભાઈ બંને વચ્ચે મિત્રતા જેવું હતું એ લોકોના સીસીટીવી ફૂટેજ જોતા એવું લાગે છે કે બંનેને પણ હજી પોલીસ આ એંગલથી પણ તપાસ કરશે